જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ પર. આજનો આપણો આ વિડીયો છે આધાર કાર્ડ ઉપર. તો આધાર કાર્ડ નવું કઢાવવું છે તો તમારે શું શું જરૂરી છે? તો આધાર કાર્ડ કઢાવવા માટે તમારે બે પ્રકારના પુરાવાની જરૂર પડશે. તો નવું આધાર કાર્ડ કઢાવવા માટે એ બે પ્રકારના પ્રૂફ તમારે કયા રજૂ કરવાના રહેશે એની ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરીશું. જો તમે ભારતના નાગરિક છો તો તમારા માટે આધાર કાર્ડ ફરજિયાત છે. તો તમારે આધાર કાર્ડ કઢાવવા માટે કયા કયા આ બે ડોક્યુમેન્ટની જરૂર પડશે જેની આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો સૌપ્રથમ તો તમારે નીચેના પૈકી જે દર્શાવેલ છે એમાંથી તમારે એક પણ આઈડી પ્રૂફની જરૂર પડશે. તો સૌપ્રથમ છે પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ, પાસપોર્ટ. આમાંથી તમારી પાસે ગમે તે પણ આઈડી પ્રૂફ હશે તો આ આપણું પહેલું પ્રૂફ હતું. તો બીજું પ્રૂફ હવે શું જોઈશે એની આપણે વાત કરીશું. તો બીજા પ્રૂફમાં રહેશે કે તમારે ગેસની પાસબુક હોય તો પણ ચાલે, લાઇટ બિલ હોય તો પણ ચાલે, અથવા તો આપણે ઘરનું રેશન કાર્ડ હોય એની ઝેરોક્ષ હોય તો પણ ચાલે. આમાંથી ગમે તે એક તમારે ડોક્યુમેન્ટ આપવાનું રહેશે. આ ડોક્યુમેન્ટ છે એ એડ્રેસ માટે જરૂરી છે. આ વસ્તુના આધારે તમારું આધાર કાર્ડ નીકળશે. બીજું કે ફોર્મની અંદર તમે કોઈ પણ બાબત હોય માહિતી, તમારું પૂરું નામ, જન્મ તારીખ, જિલ્લો, રાજ્ય, આ બધું દર્શાવવાનું છે. એ બધું કોમન છે. જેમ બીજા ફોર્મમાં હોય તેમ આમાં પણ ખાસ તમારે જે પણ હોય તે તમારે ડોક્યુમેન્ટમાં નામ દર્શાવવાનું રહેશે. તો તમારે આ બે પ્રકારના ફોર્મની જરૂર પડશે જો તમારે નવું કાર્ડ આધાર કાર્ડ કઢાવવું હોય તો. તો મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, વિડીયો બહુ ટૂંકો છે, પણ જે વાત કરી આપણે વિડીયોમાં એ બે ડોક્યુમેન્ટની જરૂર તમારે પડવાની છે. મળીએ એક નવા વિડીયોની અંદર.